સુરતની ઉધના પોલીસે ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં ઘરફોડ ચોરી કરનાર બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ચોસઠ હજારનો મુદ્દામાલ આરોપી પાસેથી કબજે લીધો છે. સુરતની ઉધના પોલીસે એક ઘરફોડ ચોરને ઝડપી પાડ્યો છે. ગુજરાતમાં રાજ્યમાં અલગ અલગ શહેરોમાં રીઢા આરોપીઓએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ઉધના પોલીસે મુંબઈ ખાતેથી આરોપી સિરાજ જુમ્મઈ ખાન અને મેરાજ નરુદ્દીન ખાનની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું હતું, તારીખ એકવીસ છ બે હજાર પચીસથી તારીખ બાવીસ છ બે હજાર પચીસ દરમિયાન એક દુકાનનું તાળું તોડી દુકાનની અંદર રહેલા ડ્રોઅરમાંથી ચોસઠ હજારની મત્તાની રકમ ચોરી કરી હતી. આરોપીઓએ ઉધના ખાતે ચોરી કર્યા બાદ આઠેક દિવસ પછી રાજકોટ શહેર ખાતે એક દુકાનનું શટર તોડી રોકડા રૂપિયા અને મોબાઈલની ચોરી કરી હતી. આ ઉપરાંત બે મહિના પહેલા રાજકોટ શહેરમાંથી એક દુકાનનું શટર તોડી રૂપિયા દોઢ લાખ તથા બાજુની દુકાનમાંથી દસ હજાર રૂપિયા મળી એક લાખ સાઠ હજાર રૂપિયાની ચોરી કરી હતી. હાલ આરોપીઓ પકડાઈ જતા રાજકોટ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયેલા બે ગુના અને ઉધના પોલીસ મથકમાં નોંધાયેલ એક ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. પકડાયેલ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં સિરાજ વિરુદ્ધ મહારાષ્ટ્રમાં આઠ જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે મેરાજ વિરુદ્ધ મહારાષ્ટ્રમાં એક ગુનો નોંધાયેલો છે. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news, Surat.